Vadodara શહેરના સમા લઈને તલસટ ગામ સુધી વિશ્વામિત્રી નદીમાં કેટલાક મગર વસવાટ કરે છે તે માટેની ગણતરી આજથી શરૂ કરવામાં આવી છે. વન વિભાગ ગાંધીનગરનું ગીર ફાઉન્ડેશન અને સામાજિક વનીકરણ અને વોલેન્ટિયર ટીમના મદદથી Vadodara ના મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં કેટલાક મગર વસવાટ કરે છે તેની ગણતરી આજથી શરૂ કરવામાં આવી છે. લગભગ 2 દિવસ ચાલનારી આ ગણતરીમાં 230થી વધુ લોકોની ટીમ સમાથી તલસટ સુધી નદીના પટમાં ગણતરી કરવાની આજથી શરૂઆત કરી હતી. ભીમનાથ બ્રિજ પાસે ઝોનમાં ગણતરી કરવા આવેલા વન વિભાગના અધિકારી આર આર જાદવે આ અંગે માહિતી આપી હતી. તો ગણતરીમાં સહભાગી કરવા બદલ વન્યજીવ પ્રેમી વોલેન્ટિયરે આભાર વ્યક્ત કરતા પ્રતિક્રિયા આપી. નોંધનીય છે કે સવારે અને રાત્રે એમ બે સમય મગરોની ગણતરી કરવામાં આવનાર છે. આ અગાઉ જ્યારે ગણતરી હાથ ધરવામાં આવી છે ત્યારે 400 જેટલા મગરો નદીમાં વસવાટ કરે છે તેવું ચોપડે નોંધાયું હોવાનું જાણવા મળ્યું છે.
ગીર ફાઉન્ડેશન દ્વારા આજથી મગરની ગણતરી છે, એટલે વિવિધ ગીર ફાઉન્ડેશન અને વિવિધ લોકોને સાથે રાખીને લોકો મગરની ગણતરી એક્સપર્ટને રાખી અને કરી રહ્યા છે. અને એ મગરની ગણતરી થાય એટલે પ્રોપર કોકવાર એને રેસ્ક્યુ કરવાના થાય અથવા તો શિફ્ટ કરવાના થાય અથવા એમને સેફ સ્થળે લેવાના થાય. આગામી સમયમાં જે વિશ્વામિત્રી ડિસિલ્ટિંગ થવાનું છે એમાં ખૂબ જ કામ લાગશે અને ઝડપથી એ લોકો વિધિન 3-4 ડેઝ એ કરવાના છે.
ગત વરસાદના સમયમાં જ્યારે Vadodara શહેરે ભયાનક પૂરના પરિસ્થિતિનો સામનો કર્યો ત્યારે ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા તેમના એટલે એને સ્પોન્ટેનિયસલી વાત કરી કે આવતા વખતથી Vadodara માં પૂર નહીં આવે, અને તેના માટે 24 કલાકની અંદર જ તેમને કેન્દ્ર સરકારના અને રાજ્ય સરકારના એવા ટેકનોક્રેટ અધિકારી કે જેમને આ વિષયની આખી એક્સપર્ટાઇઝ, જેમ આપે રાઇટલી કીધું કે 10-15 વર્ષ પહેલાં જ્યારે 2010માં Vadodara શહેરના ગોલ્ડન ગોલમાં આ વિશ્વામિત્રી નવસર્જનનો હેતુ લીધેલો હતો અને ત્યારે તત્કાલીન મુખ્યમંત્રીને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા આ વિષયમાં ત્યારે પણ નવલાવાલા સાહેબને હેડ બનાવ્યા હતા અને આજે પણ જ્યારે એમને હેડ બનાવવામાં આવ્યા છે અને જે કમિટી કામ કરી રહી છે, આ વખતના કમિટી દ્વારા જે સૂચનો આપવામાં આવ્યા છે તેની કામકાજ કરવાની શરૂઆત થઈ ચૂકી છે. રાજ્ય સરકારની વન વિભાગની પરવાનગી આવી ચૂકી છે અને 1-2 દિવસમાં ભારત સરકારની વાઇલ્ડ લાઈફ માટેની પણ પરવાનગી આવશે. વિશ્વામિત્રી નદીમાં જે વન્યજીવો છે તેમને બધાને સુરક્ષિત રીતે સ્થળાંતરિત કરીને વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરીને, અને ફક્ત Vadodara શહેરમાંથી જ નહીં, રાજ્ય સરકાર દ્વારા, સિંચાઈ વિભાગ દ્વારા Vadodara ના કોર્પોરેશનના હદની બહારની પણ નદીને એને ઊંડું કરવાનું અને વિસ્તારિત કરવાનું, જેથી કરીને તેની વહન ક્ષમતા વધે તેના માટેના પ્રયત્નો હાથ ધરેલા છે. અને આજથી જ ગીર ફાઉન્ડેશન જે ગુજરાત સરકારની વેટલેન્ડ માટેની નોડલ એજન્સી, તેના દ્વારા આજથી જ તેમને મગરોની ગણતરી શરૂ કરી, એટલે 5 વર્ષ પહેલાં 19માં કર્યું હતું, આજે ફરીથી ચાલુ થઈ છે. મગરોની ગણતરી કરવાથી એક જે ફાયદો થશે એ વન્યજીવોને, વાઇલ્ડ લાઈફને બચાવવાની સાથે સાથે તેમને રિસ્ટોર કરીને તેમને સારી રીતે આપણે એક વાતાવરણ પૂરું કરી શકીએ તેના માટેની આ પહેલ છે. ખરેખર અભિનંદન અને ગૌરવને પાત્ર.